નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારોમાં સીધા જઈશું Amdavad, જ્યાં ગૃહપ્રધાન અમિત શાહ કે જેઓ રોડ શો કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે, આજે સવારથી જ ગૃહ મંત્રી અમિત શાહ કે જેઓ મેગા રોડ શો કરી રહ્યા છે, શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. ગાંધીનગર લોકસભા બેઠક માટે તેઓ આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરવાના છે, તે પહેલા તેમનું આ બેઠક પર શક્તિ પ્રદર્શન. સાબરમતીમાં ચારે તરફ કેસરીયો હાલ દેખાઈ રહ્યો છે, કારણ કે ખૂબ મોટી સંખ્યામાં જનમેદની હાલ ગૃહમંત્રીના મેગા રોડ શોમાં ઉપસ્થિત જોવા મળી રહી છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો રોડ શોમાં જોડાઈ રહ્યા છે. નોંધનીય છે કે અમિત શાહ સવારથી જ રોડ શો રેલી કરી રહ્યા છે, ત્યારે હાલ સાબરમતી પહોંચ્યા છે. સાબરમતીમાં જે રેલી રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં હાલ લોકો છે. જ્યાં જુઓ ત્યાં કેસરીયો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને ભાજપના કાર્યકર્તાઓ, સમર્થકો અને સાથે ખૂબ મોટી સંખ્યામાં લોકો મેગા રોડ શોમાં જોવા મળી રહ્યા છે. સાબરમતીમાં ચારેય તરફ હાલ કેસરીયો, ભાજપના ઝંડા સાથે સાથે કમળના કટઆઉટ તેમજ કેસરી સાફા સાથે ભાજપના કાર્યકર્તાઓ પ્રચાર કરી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર, ભાજપના ઉમેદવાર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેમનું અભિવાદન ખૂબ મોટી સંખ્યામાં લોકો કરી રહ્યા છે. સાથે સાથે ગૃહમંત્રી અમિત શાહ પણ લોકોનું ખૂબ જ ઉત્સાહ સાથે અભિવાદન કરી રહ્યા છે. સાબરમતી, ઘાટલોડિયા, નારણપુરામાં આજે રોડ શો તેઓ Amdavadમાં કરવાના છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જેઓ સાબરમતી પહોંચ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં સાબરમતીમાં લોકો તેમનું સ્વાગત કરી રહ્યા છે. અહીં ખાસ કરીને જો જોઈ શકાય છે કે જ્યાં જુઓ ત્યાં કેસરીયો રંગ, ભગવો રંગ જ દેખાઈ રહ્યો છે. ભાજપના ઝંડા સાથે અબકી બાર મોદી સરકાર, મોદીની ગેરંટી, આ પ્રકારના નારાઓના કટઆઉટ સાથે અહીં પ્રચાર કરવામાં આવી રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી પણ ખૂબ ઉત્સાહ સાથે સવારથી જ પ્રચાર કરી રહ્યા છે, શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે Gujaratમાં. Amdavadમાં ખાસ અત્યારે સાબરમતીમાં તેઓ રેલી કરી રહ્યા છે, જેને લઈને જો વિગતે વાત કરવામાં આવે, સાબરમતીમાં અલગ અલગ જે રૂટ છે જે નક્કી કરવામાં આવ્યા છે, જ્યાં પહેલાથી જ સુંદર વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે, ત્યાં તેઓ પ્રચાર કરી રહ્યા છે. આજે અમિત શાહે પ્રચારના શ્રી ગણેશ કર્યા સાણંદથી અને ત્યારથી તેઓ કલોલ ગયા. કલોલ બાદ સાબરમતીમાં હાલ તેઓ રોડ શો કરી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં જનમેદની સવારથી જ આ રોડ શોમાં, આ રેલીમાં તેમની સાથે જોવા મળી રહી છે. ખૂબ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ હોય કે ભાજપના સમર્થકો હોય કે લોકો હોય, તે આ રેલીમાં જોડાયા છે, અમિત શાહનું અભિવાદન કરી રહ્યા છે.
હાલ આ રોડ શો કે જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સાથે તેમના પુત્ર જય શાહ પણ જોડાયા છે. સી આર પાટીલ પણ હવે આ રેલીમાં જોડાઈ ગયા છે, તેમની સાથે જોવા મળી રહ્યા છે સી આર પાટીલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હવે સાબરમતીમાં રેલીમાં મેગા રોડ શોમાં કેન્દ્રીય ગૃહમંત્રીની સાથે છે. કેસરિયા રંગની પાઘડી કે જ્યાં પણ અમિત શાહ રેલી કરી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે, હાલ ઘાટલોડિયા આ રોડ શો, આ મેગા રોડ શો પહોંચ્યો છે. ઘાટલોડિયા રૂટની જો વાત કરવામાં આવે, અહીં Chandlodiya road, Umiya hall junction, જે બાદ અમૂલ ઔડા ગાર્ડન ચોક અને પછી પ્રભાત ચોક, જે બાદ વીર મહારાણા પ્રતાપની પ્રતિમા, ગૌરવપથ, રન્ના પાર્ક અને નિર્ણયનગર પર આ રોડ શો ઘાટલોડિયાનો સમાપ્ત થશે, રેલી થશે, જે બાદ વેજલપુરમાં આજનું જે શક્તિ પ્રદર્શન છે તેનું સમાપન થવાનું છે. તો ખૂબ મોટી સંખ્યામાં હાલ જે ભાજપના સમર્થકો, કાર્યકર્તાઓ સ્વાગત કરી રહ્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું. અલગ અલગ જે સ્ટેજ બનાવવામાં આવ્યા છે, ટેબલા બનાવવામાં આવ્યા છે, જ્યાં મહિલા કાર્યકર્તાઓ ભાજપની જેઓ હાલ નગારા વગાડીને ક્યાંક કેન્દ્રીય ગૃહમંત્રીનું સ્વાગત કરી રહી છે. ખૂબ જ ઉત્સાહ તેમના પર જોવા મળી રહ્યો છે અને નોંધનીય છે કે સવારથી જ, કારણ કે રોડ શો થઈ રહ્યો છે, શક્તિ પ્રદર્શન થઈ રહ્યું છે. સવારથી જ ઘણા બધા ભાજપના કાર્યકર્તાઓ છે જે આ રોડ શોમાં જોડાયા છે. બપોરે પણ જે રોડ શો કલોલમાં થયો ત્યાં આકરા તાપ વચ્ચે પણ કાર્યકર્તાઓ, સમર્થકો અને લોકોએ રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને હાલ પણ અત્યારે જે રીતે કેન્દ્રીય ગૃહમંત્રી રોડ શો કરી રહ્યા છે.
છે ત્યારે જુદી જુદી જગ્યાએ તેમનું સ્વાગત કરવામાં આવે છે. તો અત્યારે માલધારી સમાજ દ્વારા પણ તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. કહી શકાય કે જે પ્રમાણે Gujarat માં વિવિધ જગ્યાએ અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે અમિત શાહ દ્વારા સવારે કલોલ સહિત અલગ અલગ સાણંદ ખાતે રોડ શો કરવામાં આવ્યો હતો, ત્યારે અત્યારે ઘાટલોડિયા ખાતે પણ તેમનો રોડ શો છે. રોડ શોને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે પણ પૂર્ણ થઈ છે, ત્યારે સમગ્ર માલધારી સમાજ દ્વારા અત્યારે તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. શું કહેશો, જે પ્રમાણે માલધારી સમાજ દ્વારા અમિત શાહનું સ્વાગત કઈ રીતના કરવામાં આવશે?
આજે ગાંધીનગર લોકસભાની અંદર જ્યારે માનનીય અમિતભાઈ શાહ સાહેબનો રોડ શો છે અને આ રોડ શોની અંદર માલધારી સમાજ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યો છે. માલધારી સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી જોડે છે અને ભારતીય જનતા પાર્ટીના જોડે હોવાના નાતે આખી લોકસભાની અંદર સાતે સાત વિધાનસભાના માલધારીઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને સો ટકા મત આપી અને જંગી બહુમતીથી વિજય કરવાના છે.
ચોક્કસ. શું કહેશો ધરમસિંહભાઈ, શું લાગે છે રોડ શોને લઈને, શું અહીંયાનો કેવો માહોલ છે, મતદારોનો શું મૂડ હશે?
અત્યારે ઘાટલોડિયાના વિસ્તારમાં આપણે ઊભા છીએ. લોકસભાની તમામ લોકો એટલા ઉત્સાહિત છે અમિતભાઈ સાહેબના રોડ શો માટે, અને અહીંયા બધાનું આપોઆપ જાતે અહીંયા ઉપસ્થિત થયેલા લોકો છે અને અમિતભાઈ શાહને ખાલી જોવા માટે આ લોકો ઉપસ્થિત છે. એટલે આ વખતનું મતદાન ભવ્ય મતદાન થશે, એમાં અમારો માલધારી સમાજ સંપૂર્ણપણે અમિતભાઈ શાહ સાહેબ જોડે છે એવું છે.
ચોક્કસ. તો અત્યારે તમામે તમામ સમાજ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવશે અને માલધારી સમાજ દ્વારા ખાસ પાઘડી પહેરાવીને પણ તેમનું સ્વાગત કરવામાં આવશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
તો હાલ જે રીતે સંવાદદાતાએ ચર્ચા કરી, અલગ અલગ સમાજના તમામ લોકો આ રેલીમાં જોડાયા છે. દરેક સમાજનું અમિત શાહને સમર્થન જોવા મળી રહ્યું છે. માલધારી સમાજે પણ જે રીતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સ્વાગત કરવા માટે અહીં પહોંચ્યો છે, તે શક્તિ પ્રદર્શન જે અમિત શાહ દ્વારા કરવામાં આવી રહ્યું છે તેને તે શક્તિનો પુરાવો આ લોકો આપી રહ્યા છે.
નોંધનીય છે કે ગાંધીનગર લોકસભા બેઠકની જો વાત કરવામાં આવે, બે હજાર ઓગણીસથી અમિત શાહ બે હજાર ઓગણીસમાં પણ જીત્યા હતા. બે હજાર ઓગણીસની જે ચૂંટણી હતી તેને લઈને જો વાત કરવામાં આવે, અહીં અમિત શાહ રેકોર્ડ મતોથી જીત્યા હતા અને તેમની આ સૌથી મોટી જીત માનવામાં આવતી હતી ઇતિહાસની, કારણ કે જે અત્યારે નારો લગાવવામાં આવી રહ્યો છે કે પાંચ લાખ વોટોના લીડથી જીત હાંસલ કરીશું, પરંતુ બે હજાર ઓગણીસમાં અમિત શાહે પાંચ લાખ કરતાં પણ વધારેના લીડથી તેમને જીત હાંસલ કરી હતી. બે હજાર ઓગણીસમાં ચૂંટણી પંચના આંકડા પ્રમાણે જો વાત કરવામાં આવે તો અમિત શાહને આઠ લાખ ચોરાણું હજાર જેટલા મતો મળ્યા હતા, જ્યારે કોંગ્રેસ તરફથી ઊભા રહેલા ઉમેદવાર સીજે ચાવડાને માત્ર સાડત્રીસ હજાર છસો દસ જ મતો મળ્યા હતા. એટલે કુલ પાંચ લાખ સત્તાવન હજાર વોટોથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે હજાર ઓગણીસમાં જીત્યા અને ફરીવાર તેમને આ જ બેઠક પરથી ઉમેદવાર ભાજપ દ્વારા જાહેર કરવામાં આવી રહ્યા છે. અને કેન્દ્રીય ગૃહમંત્રી કારણ કે કેન્દ્રમાં પણ ફરજ બજાવી રહ્યા છે, એટલે આ વિસ્તારમાં તેમનો પ્રભાવ પણ ખૂબ જોવા મળી રહ્યો છે. અને સાથે સાથે કારણ કે કેન્દ્રીય ગૃહમંત્રી છે અમિત શાહ, એટલે તેને લઈને એક અલગથી પ્રભાવ અને સાથે સાથે મોદી સરકારમાં તેમને નંબર ટુ પણ ઘણા બધા રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે. ત્યારે કારણ કે ભાજપનો ગઢ મનાય છે ગાંધીનગર લોકસભા બેઠક, છેલ્લા પાંત્રીસ વર્ષથી આ ગઢ રહ્યો છે ભાજપનો, એટલે ખૂબ જ આસાન મનાતી આ સીટ ગાંધીનગર લોકસભા બેઠક કે જેમાં ફરી એકવાર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જેઓ ચૂંટણી લડી રહ્યા છે. આ વખતે તેમની સામે કોંગ્રેસ તરફથી સોનલ પટેલ કે જેઓ તેમને ટક્કર આપવાના છે. સોનલબેન પટેલ છે જેઓ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓમાંના એક છે, મહારાષ્ટ્રના સહપ્રભારી પણ છે. હાલ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જે શક્તિ પ્રદર્શન ઉમેદવારી ફોર્મ ભરે તે પહેલા કરી રહ્યા છે પોતાની બેઠક પર. ગાંધીનગર ઉત્તર સિવાય તમામ જે બેઠકો છે, વિધાનસભાની બેઠકો, ત્યાં તેમણે આજે મેગા રોડ શો કર્યો, જેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે આમ તો ગાંધીનગર લોકસભા બેઠકની અંદર ગાંધીનગર ઉત્તર, સાણંદ, કલોલ સાથે હાલ જે જ્યાં રોડ શો થયો સાબરમતી, નારણપુરા, આ ઉપરાંતની જે બેઠકો છે કે જ્યાં હાલ રોડ શો થઈ રહ્યો છે, આ તમામ એ વિધાનસભાની બેઠકો છે જેનો સમાવેશ ગાંધીનગરની લોકસભા બેઠકમાં પણ થાય છે. અને આ બેઠકો પર તેઓ રોડ શો કરી રહ્યા છે, રેલી કરી રહ્યા છે, શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. તેમણે પ્રચારની શરૂઆત શ્રી ગણેશ આજે કર્યા આ તમામ બેઠકોથી અને ખૂબ જ સુંદર આયોજન પણ આજે શક્તિ પ્રદર્શનને લઈને કરવામાં આવ્યું, ભાજપના કાર્યકર્તાઓ સાથે તો કરવામાં આવ્યું છે. જે રીતે દ્રશ્યો જોઈ શકાય છે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પુત્ર જય શાહની સાથે સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ મેગા રોડ શોમાં જોડાયા છે અને તેઓ પગપાળા આ રોડ શોમાં જોડાયા છે. સવારે પણ જય શાહના જે રીતે આપણે સાણંદમાં દ્રશ્યો જોયા હતા, સાણંદમાં પણ જય શાહે રોડ શોની શરૂઆત પહેલા જ નિરીક્ષણ કર્યું હતું, પગપાળા તેઓ પાંચસો મીટર ચાલ્યા અને અત્યારે પણ તેઓ પિતાના પ્રચાર માટે રોડ શોમાં ચાલી રહ્યા છે.
આ ઉપરાંત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ તેમની સાથે પગપાળા ચાલી રહ્યા છે રોડ શો.
આપણા લોકપ્રિય સાંસદ આદરણીય અમિતભાઈ, આપણે આપણા લોકપ્રિય સાંસદ આદરણીય અમિતભાઈ આવતીકાલે ફોર્મ ભરવાના છે. આજે ઘાટલોડિયા વિધાનસભાના સૌ મતદાતા ભાઈ બહેનોને રૂબરૂ મળી તેમના આશીર્વાદ લેવા આવ્યા છે. સાથે આપણા વિધાયક આદરણીય ભૂપેન્દ્રભાઈ, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, આપણા પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ પણ જોડાયા છે. આપ સૌ મતદાતા ભાઈ બહેનો જે ઉત્સાહથી અમિતભાઈનું સ્વાગત કરી રહ્યા છો એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. આપ સૌ આ જ ઉત્સાહ જાળવી રાખી સાતમી તારીખે જંગી મતદાન કરી અમિતભાઈને દેશની અંદર સૌથી વધુ લીડ અપાવી લોક સાંસદની અંદર.
ए, ए, छोड़ दो दोरी, दोरी छोड़ दो, छोड़ दो दोरी, चलो पीछे चलो, दोरी छोड़ दो।
આપણા લોકપ્રિય સાંસદ આદરણીય અમિતભાઈ આવતીકાલે ફોર્મ ભરવાના છે, ત્યારે ઘાટલોડિયા વિધાનસભાના સૌ મતદાતા ભાઈ બહેનોના આશીર્વાદ લેવા માટે આવે છે. સાથે આપણા Gujarat રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી અને આપણા પ્રદેશના સફળ અધ્યક્ષ પાટીલ સાહેબ પણ જોડાયા છે. આપ સૌ જે રીતે અમિતભાઈએ પાંચ વર્ષ ગાંધીનગર સંસદીય મત વિસ્તારની અંદર જે પ્રકારે સેવા કરી છે એ બદલ અહીંયા જે ઉત્સાહ બતાવ્યો એ જ રીતે સાતમી તારીખે ઉત્સાહ બનાવી ગાંધીનગર લોકસભાને દેશની અંદર સૌથી મોટું કમળ બનાવીએ, સૌથી વધુ મતદાન કરીએ. અને આજે જે રીતે ગરમીની પરવા કર્યા સિવાય આપ સૌ ઉપસ્થિત રહ્યા. આપણા લોકપ્રિય સાંસદ આવતીકાલે ફોર્મ ભરવાના છે, સૌ ઘાટલોડિયા વિસ્તારના મતદાતા ભાઈ બહેનોના આશીર્વાદ લેવા આવી રહ્યા છે. સાથે આપણા લોકપ્રિય વિધાયક અને Gujarat ના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, આપણા પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ પણ જોડાયા છે. આપ સૌ આટલી મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા છો એ બદલ આપ સૌનો આભાર. અને સાતમી તારીખે સૌથી વધુ મતદાન કરી અમિતભાઈને સૌથી વધુ લીડ અપાવીએ એ જ વિનંતી. આદરણીય અમિતભાઈ આપણને હાથ જોડી વિનંતી કરી રહ્યા છે કે આપ સૌ એ રીતના ઉત્સાહ બતાવી આજે રોડ શોની અંદર જોડાયા છો એ બદલ એક સાંસદ તરીકે હું તમારો આભાર માનું છું અને સાથે સાથે વિનંતી કરું છું કે હું સમગ્ર દેશમાં તમારા બધાના ભરોસે પ્રચાર કરવાનો છું. આપ સૌ ભાઈ પુષ્પવૃષ્ટિ કરવા માટે પુષ્પ ઝડપથી પહોંચતા કરશો. આપણા લોકપ્રિય સાંસદ આદરણીય અમિતભાઈ આપણને રૂબરૂ મળવા આવી રહ્યા છે. આપ સૌ.
આપણા લોકપ્રિય સાંસદ આદરણીય અમિતભાઈ આશીર્વાદ લેવા આવ્યા છે અને સાથે આપણા વિધાયક Gujarat ના મુખ્યમંત્રી સૌ મતદાતા ભાઈ બહેનોએ આ રીતે ઉપસ્થિત છે. એ રીતે આપણા ઉમેદવાર આદરણીય અમિતભાઈને ઉત્સાહ ભર્યો. એ આપ સૌ સાતમી તારીખે જંગી મતદાન કરી અમિતભાઈને સૌથી વધુ લીડથી જીતાડીએ.